એવાય ધંધા થયા છે. અને પાછા હોશિયારના દીકરા પા એવું કે આ રહ્યા એ બાપુ આમની જેવા નીકળશે હતા જેલમાં, પણ તારી દ્રષ્ટિમાં ઝેર છે એટલે ભલા માણા અમે તને એવા દેખાવી. અમારો બાપ નોખો છે, જીભ કરડીને મરી જવી, બાકી હલકું કામ ના કરીએ ભાઈ. કોઈ એક વ્યક્તિ સાબિત એવું કરો કે બાપુ અમારા ગામમાં કે અમારા ઘરે કોઈ પ્રસંગમાં આયા અને 5 રૂપિયા વ્યવહાર અમે પગમાં મૂક્યો ને લીધો, તેથી આ પરગડું મૂકીને નીકળી જવાનું ભાઈ. પૈસા કમાવા શું છે? ડાબા હાથનો ખેલ છે ભલામણા. આજ આ બે રૂમો પડી, તમે આજે તલવાર, અગરબત્તી, શ્રીફળ આ બધું લઈને આવો છો, એ સાંજે ચડાયેલું હવારમાં એ મારી દુકાને અડધી કિંમતમાં વેચું ના વેચાય? વેચાય કે ના વેચાય? વગર મૂડીનો ધંધો હે ભલામણા. પણ અમારા બાપે કોકની આબરૂ ઢાંકવા હાટું લોહી રેડ્યું હે અને એના પ્રાણ આપ્યા છે. અમારે તો જીવીને સેવા કરવાની, અમારે ક્યાં મરી જવાનું છે? હું કરવા કોકની યારે અમને હરખામણી કરો છો? પાછા ઘણા કે હું તો નથી માનતો, તો સુલામાં પણ તારા એકના માનવાથી ભગવાનને શું ફેર પડે? અને નથી કામ, નથી જાગૃતતા, એ ચમ આટલું બધું માણસ રોજ આવે છે? કરી જો એક દાડો, મારે તો આપી દેવું કોક આવે આ મંદિર, ખવડાવો બધાને, બીજું કઈ જોતું નથી, કરિયાણું એમે આપશું. થશે? આ હવારમાં વહેલા 5 વાગ્યા આવડા આમના દારૂડિયાના ધાબળા નાખેલા મૂતળીમાં લાઈને અમે ધોવી છે. એક દી તો કરજો, થશે? થાય? આપણા ઘરે 5ની જગ્યાએ 15 મહેમાન આવી જાય, મૂંઝવણ થાય છે ને કે હટ આ જાય તો સારું. ત્યાં તો રોજ હજારો આવે છે. કોઈ અમારા મોઢા લટકેલા જોયા? જોયા? ખાધું હે ત્યાં લગીન તો બોલો, બોલવાના પૈસા લાગે હે. અમે મૂરખ છીએ ને તમારા હાટું રાગડા તાણવી છે. એટલે આ જગ્યા, આ દેવસ્થાન એવું છે કે જો માણસ કદાચ, હું માનું છું બધું હશે, ભૂત પલિતે કદાચ હશે, પિતૃ હોય, મેલી વિદ્યા હશે, હું માનું છું, પણ ક્યારે આપણી ઉપર અસર કરે કે આપણી કુળદેવી, આપણો આરાધ્ય દેવ, આપણા ગુરુ મહારાજના આશીષ આપણેથી આઘા જ્યાં હોય ને તો હામલાનું આપણા ઘરમાં આવે. આ જીવું તમારી સામે જેન જે નાખવું હોય એને છૂટી. ચમ કે મને જે મારો બાપ 900 વર્ષે વળ્યો ને એની ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. ભલા કોઈ દી વાળ હલે નહીં કોઈનો. જે ખવડાવવું હોય એ મને ખવડાવી દેજો, લીંબુ, મરચા, તરબૂચ, જે મારી ઉપર નાખવું હોય એ નાખી દો.
મારવા વાળા કરતા તારવા વાળો મોટો છે ભાઈ. લખી રાખજો કે કોક ખિસ્સા કાપવા વાળા હે ને તો કોક એવા હોમાં એક આહુડા લુકવા વાળા છે ભાઈ. બસ આ જગતમાં બધું તમને મળી જશે. તમને દગો કરવા વાળાય મળશે, છેતરવા વાળાય મળશે, તમારું હડપી લેવા વાળાય મળશે, તમારો ઉપયોગ કરવા વાળાય મળશે, પણ જે ખંભે તમે માથું મૂકીને રોઈ શકો ને એવો ખંભો નહીં મળે તમને. છે ક્યાંય? તમે કોકના વાત કરવા જઈશો એ તમે ઘરે ના પોકો તાર તો અડધા ગામને કહી દીધી હોય એને, આવડો આજ આવીને માર ઘરે રોતો હતો કે આમ થયું ને આમ થયું. એટલે એવા માણાનો સંગે ના કરતા. હું તો કહું એકલા જીવી લેવું ભલા માણા. ખોટું શીખવાડું છું? એવા નમાલાન હું આપણા મનની વાત કરવાની? જો આપણા મનની વેદના ના જાણતી હોય તો એને હું વેદના કહેવા જવાનું? અને આ બધું અમે મહેસૂસ કરવી એટલે તો તમારી હાટુ આ રાત દાડો મહેનત કરીએ છીએ ભાઈ. કોઈ એક વ્યક્તિ તો એવું બતાવો કે આ સાનિધ્યની આ સેવકો તમારા ઘરે અમારા અનાથ શાળામાં મદદ કરો, ગૌશાળા નિમિત્તે આપો, અમારા મંદિરમાં થોડીક મદદ કરો, આવું કોઈ આવ્યું ભાઈ? ચમ કે અમે ઠાકરને ચોખ્ખું કીધું છે કે તારા નામનું ક્યારે માગવા નહીં જઈને જો તું વળ્યો હોય તો આ જેટલા આવે એટલાનું પૂરું તારે કરવાનું, અમે તો તારા ભરોસે બેઠા છીએ. બતાવો સિંગર. એટલે કોકની સામું હરખામણી કરાવો ભલામણા. આ તો અને આવી જાઓ ને આ જગ્યામાં ક્યાં છે ક્યાંય મિલકતમાં આવો તાળું એક દાન પેટી ઉપાડીને તો જગ્યાને બહાર નીકળી જાઓ, મારો બાપ હું છે ખબર પડી જશે તમને. પરચા લેવા નીકળે અમને આ આપશે, તમારી ઓકાત છે ભલામણા 10 તોલા હોનું ન ખરીદી શકતા હું પરચા તમે લઈશું? આ તો નવરી બજાર હોય એ આવી વાતો કરે, સમજાય હે? અને હું ખોટું હોય તમે તો ઉપાડો જોડા નાખો મારા મોઢા ઉપર. ક્યાં સ્વાર્થ છે અમારો બતાવો? આ કોઈ જગ્યામાં છે કે અમે તો એ પ્રેરણા કરવી છે કે માણસની વાંહે હળિયું ના કરશો, પરમાત્મા ઉપર ભરોસો રાખો. કદાચ એવું બનતું હોય પરમાત્મા આપણી પરીક્ષા કરતો હોય અને એના કારણે આપણને દુઃખ હોય ને કદાચ રાત ગમે એટલી લાંબી હોય, સવાર તો પડવાનું જ છે ને ભલામણા. કહો, આ કોઈએ પ્રસાદીની થાળી લીધી, કોઈએ કીધું કે 50 રૂપિયા અહીં નાખો કાંઈ નાખો, કીધું કોઈ? દર્શન કરવા વીઆઈપી 200 રૂપિયા થશે કીધું કોઈ? 24 કલાક ખુલ્લું રાખ્યું ભલામણા. રાતે એવી ઉબટું આવે, 3 સાડા ત્રણે હુતા હોય ખખડાવે, દાદાના દર્શન થઈ ગયા અમારા બાપુના કરવા, એટલે પણ હુવા તો દે ભલામણા. 10 મિનિટ થઈ રૂમમાં આયા.
એટલે હું કોઈ પૂજનીય નથી. આ તમારી આસ્થા હશે, તમારો ભાવ હશે, દાદાને પ્રાર્થના કરો. અને હું તો કહું આ જગ્યા એટલી પવિત્ર છે ને કે દાદાએ પોતાના બચપનથી લઈને પોતાનું લોહી આ ધરતી ઉપર રેડ્યું છે અને આજ તમને એ ધરતી ઉપર બેહવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તમે બધા આયા નથી, પણ તમારી કુળદેવીની કગર હશે, કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ લાગ્યા હશે. અને ઘણા એવા છે કે છેલ્લા 5 મહિનેથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મેળ પડ્યો છે ભાઈ. કારણ કે એક એક ને હું આ તો જગ્યામાં પગ મૂકો એટલે બધું પુરવાર કરી દે મારો ઠાકર ભલામણા. ઘણા એવા બેઠા છે કે આજ ઉછીનું પાછીનું કરીને અહીંયા આયા છે, પોતાના માલિક પાસે ઉપાડ લઈને આયા છે ભાઈ, અહીંયા આવવાનું ભાડું નતું. મારો ઠાકર બધી નોંધ કરે છે ભાઈ. અને જો તમે આ જગ્યાએ પહોંચી ગયા છો તો મારી પાછળ ટાઈમ બગાડ્યા વગર કદાચ 25 ના મહિના લઈ લો. અને જો સાચી નાભીથી ન પોકારો અને 21મા દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો મારા ભજનમાં ધૂળ પડી હોય ભલે. આપણો વિશ્વાસ નથી. આપણને કોક એમ કે કાંઈ 3 દાડામાં કામ થાય તો પણ આયના ડામચિયા મૂકીને બીજે દોડો. અને હું તમને સીધો રસ્તો બતાવું કે મને મળવા ના આવતા ભાઈ, ઠાકરને મળીને સીધા તમારું મોઢું બતાવીને જતા રહેજો. હું તો એક એનો મૂકેલો પટ્ટાવાળો છું ભાઈ, અને મારે તમારે બધાની વચ્ચે રહેવું છે. પણ એવું કરી નાખ્યું કે ત્યાં ગમે ત્યાં બેહવું તો કૂદી કૂદીને ત્યાં આવો, પછી કડવું બોલવું એની કરતા અંદર રૂમમાં રહેવું સારું. ઘડીક મૂકી દો ને ભાઈ ટોપી વાળા, આપણે ક્યાં મિલ હાલે હે. એટલે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે છેલ્લા 8 મહિનાથી આપણે દાદાના માધ્યમથી પ્રયાસ કરતા કરતા 85 થી 90 હજાર લોકોને દારૂ મુકાયો છે આપણે. કેમ આ આમે આ કેમ દાદાનો એક આશીર્વાદ બને છે. બાકી 5 જણને દારૂ બંધ નથી થતો, થાય હે? અસંખ્ય પરિવાર રાજી થયા છે અને ક્યારેય અમે કોઈની પાસે કંઈ માગ્યું નથી ભાઈ. મારો ઠાકર માગવા નથી આવ્યો, આપવા આવ્યો છે ભાઈ. આવવા વાળાની લાયકાત. બાકી આપણી પાસે કઈ કમાણી ના હોય, બેંકે લોન ના આપતી તો ભગવાન ક્યાંથી આપે? આપે? ખારા ટોપરા જેવી નિયત લઈને જાઓ, ભગવાન એ શું કરે? ગામના ગાળિયા કાઢ્યા અને બાપે કોકના વાડા રોકી લીધા હોય તો એની વેળા એ જ આવે. બાકી નીતિ ધર્મે કદાચ જીવ્યા હોય અને એવું બનતું હોય આગલા જન્મારાનું કર્મ આપણું પૂરું થતું હોય અને હવાર દાડો ઉગે ને સૂરજ નારાયણ જાગે અને આપણી પ્રજા ભણી ગણીને કદાચ કાલ કંઈક હારી પોસ્ટ ઉપર જવાની હોય ને સુખના દાડા આવવાના હોય. આ તો હલકી વાતો કરે કે અહીંથી જઈને દવા પી લેવાની છે, તો એ પૂછવા અહીંયા આવ્યો, પી લેવાય ભાઈ.
આ નમાલાની ધરતી નથી ભલામણા. શિવાજી, મહારાણા પ્રતાપ, ભગતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા આ ધરતી ઉપર જીવી ગયા. એ આપણને શીખવાડી કે લડી લેવું ભાઈ, હથિયાર લેવા એવું નથી, પણ મનથી મજબૂત થઈ જાઓ. એવા નમાલાની આગળ રોવું નહીં, સંઘર્ષ કરી લો. આજ નહીં તો કાલે કર્મને આપણી ભેગું સાથ આપવા આવવું પડે, આવવું પડે ને આવવું પડે. કારણ કે આજ તમે જે દુઃખ દર્દની વાત કરો છો ને, એ તો મેં નાનપણમાં જોઈ લીધું છે કોકના ગામ.